સર,
હમ
સર, મારે હેલ્પ જોઈએ સર.
કેવી હેલ્પ જોઈએ? શું જોઈએ છે બોલ.
જી, એ જી, મારે એક હજાર રૂપિયાની જરૂર છે. સેલરી આવશે તો પાછા આપી દઈશ.
આ તું શું બોલે છે? તારે જો પૈસા જોઈતા હોય તો તારી કંપનીમાં વાત કર ને. આ રીતે કસ્ટમરને કેમ પૂછે છે?
મેં ઓલરેડી ત્યાં વાત કરી હતી પણ મને ના આપ્યા, એટલે તમારી પાસે.
તું કેટલા પૈસા નહીં આપું? હા, ચલ જા.
Sorry sir.
હમ
શું થયું જી?
હા, કંઈ નહીં. પેલો વોટર કેનવાળો છોકરો છે ને, એણે મારી જોડે હજાર રૂપિયા માંગ્યા. એને પૈસાની જરૂર હતી. કીધું કે સેલરી આવશે એટલે આપી દેશે, પણ મેં તેને કાઢી મૂક્યો.
હું બધું સાંભળી રહી હતી. તમે પૈસા માટે ના કેમ પાડી?
અરે, જો પૈસા આપ્યા તો એ પૈસા પાછા નહીં જ મળે. અચાનક કામ છોડી દીધું તો કોની પાસે જઈને માંગીએ આપણે? હે,
એની વાતોથી જ ખબર પડે છે કે એને પૈસાની કેટલી જરૂર છે. શું હજાર રૂપિયા ખૂબ મોટી વાત છે? એ તો તમારા માટે પોકેટ મની જેવા છે. ખાલી હજાર રૂપિયા આપ્યા હોત તો તમારાથી એને ઘણી મદદ થઈ જતી ને? એના ચહેરા પરથી લાગ્યું કે એ ખૂબ મોટી તકલીફમાં છે.
તું આટલું કહે છે તો મારે એને પૈસા આપવાનું મન નથી થતું.
આગળ તમારી મરજી. શું જોઈએ ભાઈ?
મેડમ, સરે ફોન કરીને મળવા માટે કીધું હતું.
એવું છે કે?
હા, ઠીક છે.
ઠીક છે, અંદર આવો. હમ
સર, તમે મને ફોન કરીને મળવા માટે કીધું હતું.
હમ હજાર રૂપિયા માંગ્યા હતા ને?
હા જી.
હાલે, રાખી લે.
ખૂબ ખૂબ આભાર. હું ક્યારે ભૂલી નહીં શકું તમને.
સારું,
પગાર આવશે એટલે હું પાછું આપી દઈશ.
Okay, no problem.
Thank you sir.
સારું,
પછી મળું.
Thank you so much G.
Thanks કેમ?
મારા કહેવાથી જ તમે એ છોકરાને પૈસા આપ્યા ને, એટલા માટે thanks.
અચ્છા, એના માટે. જે તું બોલી હતી ને, લાગ્યું કે એ સાચું હતું. આપણા માટે હજાર રૂપિયા કંઈ મોટી રકમ નથી, પણ તેના માટે તો મોટી રકમ છે ને.
હમ
તેથી મેં તેને પૈસા આપ્યા.
Thank you.
સર, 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 અહીંયા વિશાલ નામનું.
હું છું, તમે કોણ?
શું હું અંદર આવીને વાત કરું?
હા, અંદર આવો ને.
હમ.
બોલો, શું જોઈએ તમારે?
સર, હું પણ આ જ ગલીમાં રહું છું. મારા પતિની તબિયત થોડા દિવસથી ઠીક નથી, એટલે થોડા પૈસા જોઈતા હતા. શું તમે આપી શકો?
હું પૈસા આપીશ, પણ એની ગેરંટી માટે તમારે લેન્ડ અને ઘરના ડોક્યુમેન્ટ તમારી પાસે છે?
એવું તો મારી પાસે કંઈ નથી સર. અમારું તો ભાડાનું ઘર છે. તમે જ થોડી કૃપા કરીને થોડી મદદ કરો ને સર.
ઓ, એવું છે. જો એવું હોય તો હું તમને પૈસા નહીં આપી શકું.
સર, સર, પ્લીઝ સર, આવું ન કહો. થોડી કૃપા કરીને આવી હાલતમાં મારી થોડી મદદ કરી આપો સર.
અ, કેટલા જોઈએ તમારે?
ખાલી વીસ હજાર જોઈએ સર.
ઓકે, હું તમને હેલ્પ કરીશ. સામે તમે મને હેલ્પ કરશો?
શું કીધું? મારી મદદ જોઈએ? હું શું કરી શકું સર?
તું મારી સાથે ટાઈમ સ્પેન્ડ કરીશ?
સર, કેવી વાત કરો છો તમે? તમે આવું કહેશો મેં વિચાર્યું પણ નહોતું. હું કોઈ એવી છોકરી નથી. વ્યાજે થોડા પૈસા આપશો તો કેમ પણ કરીને પાછા આપી દઈશ.
હે, એમાં ગુસ્સે કેમ થાય છે? ઘરે જઈને બરાબર વિચારીને મને બતાય. જો તમે એગ્રી થશો તો પૈસા આપીશ, નહીં તો પૈસા નહીં આપું.
છી. સર,
ઓ, આવી ગયા. અંદર આવને.
હમમ. પછી શું ડિસાઈડ કર્યું?
સર, જેવું તમે કહો છો એવું હું નહીં કરી શકું. ભગવાન ન કરે તમારી તબિયત ખરાબ થઈ જાય અને તમારી પત્ની બીજા કોઈ પાસે જઈને પૈસા માગશે તો? કાલે જે તમે મને પૂછ્યું એ કોઈ એને પૂછશે તો તમને કેવું લાગશે?
હે, આ શું વાત કરે છે?
સર, મેં તો તમને આમ જ કહ્યું, એમાં પણ તમને આટલો ગુસ્સો આવ્યો તો કાલે તો તમે મને ડાયરેક્ટ પૂછ્યું હતું. જો આ વાત મારા પતિને ખબર પડશે તો એમના દિલ પર શું વીતશે સર? સર, જો તમારા પાસે કોઈ પૈસાની મદદ માટે આવે તો થાય તો મદદ કરજો, નહીંતર ના પાડીને પાછા મોકલી દેજો. એને છોડીને આવી રીતે મદદ માંગવા આવે એને મારી સાથે સૂઈશ કે સેટઅપ બનીને રહીશ એવું બધું ન પૂછો સર, કેમ કે એમના દિલ ઉપર શું વીતે એનો તમને અંદાજો પણ નથી સર. સર, જો આવું કરીને જ પૈસા કમાવા છે તો તમારાથી પણ વધારે અમીર છે આ શહેરમાં. એની પાસે જઈશ તો હજી વધારે પૈસા મળશે. પણ આવા પૈસાની મને કોઈ જરૂર નથી. તમારી ઉપર ભરોસો કરીને આવી હતી, ઘણી વધારે ઇજ્જત મળી મને. મારા પતિને કેવી રીતે બચાવવા એ મને ખબર છે. હવે હું જાઉં છું.
અ, મેડમ, મેડમ,
હા હા, કહો.
મેડમ, એક્ટર સાધનાનું ઘર આ જ છે ને?
હા, આ જ છે.
સાધના મેડમની સિગ્નેચર લેવા માટે મારા મેનેજરે મને અહીં મોકલ્યો છે.
ઓકે, અંદર આવી જાઓ.
હા. મેડમ, હું ઓહો પ્રોડક્શનમાંથી આવું છું.
હા હા.
સાધના મેડમને મળીને અમારા મેનેજરે આ એગ્રીમેન્ટમાં સાઇન લઈને આવવાનું કીધું છે મને.
આપો, હમણાં કરી દઉં.
ના, સાધના મેડમને સાઇન કરવી પડશે.
હું જ તો છું એક્ટ્રેસ સાધના.
અય્યો, મેડમ, જોક ના કરો, જલ્દીથી સાધના મેડમને બોલાવો ને પ્લીઝ.
અરે જોક નથી, હું જ છું જેને તમે શોધો છો. સાધના મેડમ, એક્ટ્રેસ સાધના હું જ છું.
હ, મેડમ, મને મોડું થાય છે. લેટ થઈશ તો મેનેજર મને બોલશે. પ્લીઝ સાધના મેડમને બોલાવો ને.
અરે કેટલી વાર કહું, હું જ છું એક્ટ્રેસ સાધના, તમે કેમ નથી માનતા?
મેડમ, તમે જ સાધના છો આ વાત બાળકોને કહો, એ લોકો સમજી જશે.
હમ.
મને વારંવાર ના કહો, હું નહીં સમજ્યો.
હે ભગવાન, અરે મારો ભરોસો કર, હું જ છું સાધના. એક મિનિટ ઊભો રે, હું આવું છું હમણાં.
હમ. મેડમની કામવાળીને આટલો ડ્રામા કરવાની શું જરૂર છે? હમ.
હેલો, હેલો ભાઈ.
અ, અ, સાધના મેડમ તમે? અરે ઊભા કેમ છો, બેસો ને.
હમ હમ સાંભળ્યું કે તું કઈ સાઈન લેવા આવ્યો છે? શેનો અગ્રીમેન્ટ છે આ?
મેડમ, અરે પ્રોડ્યુસર ગામડેથી આવ્યો છે ને, એટલે તમારી સિગ્નેચર લેવાનું મને કીધું છે.
હમ
તેથી મેનેજરે મને મોકલ્યો છે તમારી પાસે સાઇન લેવા માટે.
ઓકે, આપો.
હમ. લો મેડમ. અ, છેલ્લે સાઇન કરશો તો ચાલશે madam.
Hmm okay.
Thank you madam.
<laughs> Okay.
Madam, મારા આયે અડધો કલાકથી વધારે થયું.
હમ.
તમારી પીએ છે ને, એને મેં સાધના મેડમને બોલાવવાનું કીધું તો સાધના મેડમ હું છું, હું છું એવું કહી કહીને મને બહુ ટોર્ચર કર્યો મેડમ.
અરે એ હું જ હતી.
તમે પણ છો ને મેડમ, તમે પણ મારો મજાક કરો છો.
અરે સાચું જ કહું છું, તે જે પીએને જોઈએ હું જ હતી.
અરે મેડમ, અંદર આવીને એણે કીધું તો તમે પણ મજાક કરો છો મેડમ, બરાબર ને?
કેવી પરેશાની છે. અરે એ હું જ છું, કીધું ને.
ખરેખર? શું સાચું કહો છો?
ત્યારે હું મેકઅપ વગર હતી, બસ અંદર જઈને મેકઅપ કર્યો એટલું જ છે.
હા? તો આટલા દિવસોથી તમે મેકઅપ લગાવીને ઉલ્લુ બનાવો છો? મેકઅપ વગર તમે કામવાળી જેવા દેખાઓ છો.
હા,
મેકઅપથી જ સુંદર દેખાશો.
બીજું નહીં તો શું?
અ? અચ્છા, એવું છે શું? સિગ્નેચર કર્યા ને?
હા
અ, ખૂબ આભાર મેડમ.
હા.
હં, ખબર નહીં શું ચક્કર ચાલે છે. અ?
આ સમયે કોનો કોલ છે જી?
પેલા આપણને જે પૈસા આપ્યા ને એ જ રાજેશ, એનો જ કોલ છે. ખબર નહીં એની સાથે શું વાત કરું.
એ તો તમારો દોસ્ત જ છે ને, ફોન ઉપાડીને વાત કરો એનાથી.
મારી પાસે ફૂટી કોડી નથી, ખબર નહીં એની જોડે શું વાત કરું.
અચ્છા, એવી વાત છે.
ગયા મહિને કહેતો હતો કે જો આ મહિને પૈસા નહીં આપું ને તો ઘરે આવીને ઝઘડો કરશે મારી સાથે, એટલે મને બહુ ડર લાગે છે.
હમ.
અત્યારે કોણ હોઈ શકે?
ખબર નથી જી.
અચ્છા, તું જઈને જો ને. જો એ રાજેશ હોય તો એને કહે કે હું ઘરે નથી.
હમ હમ ઠીક છે જી. હા, કોણ જોઈએ?
તારો પતિ ક્યાં છે?
હા, એ તો ઘરે નથી, સવારે જ બહાર ગયા છે.
હં, અત્યાર સુધી એ ખોટું બોલતો હતો, હવે તમે ખોટું બોલો છો. મને ખબર છે ઘરની અંદર છે, જઈને બોલાવો એને.
અરે સાચે એ ઘરે નથી, બહાર ગયા છે. શક હોય તો જાતે જ જોઈ લો.
જો એ ઘરની અંદર નીકળ્યો તો તમે શું કહેશો? હા,
તમે પહેલાં શોધી તો લો.
હમ
મેં કીધું હતું ને એ ઘરે નથી, એ તો સવારથી જ બહાર ગયા છે.
હમ હમ એને કહો કે આ બારણું ખોલે.
અરે મેં કીધું ને કે એ ઘરે નથી.
મારી વાત સાંભળો, એને દરવાજો ખોલવા માટે કહો.
ના ભાઈ, સાચે એ ઘરે નથી.
અબે રવિ, બહાર આવી જા. એને કહો દરવાજો ખોલે.
ભાઈ, એ અંદર નથી.
અબે રવિ, દરવાજો ખોલ. જો તું બહાર નહીં આવે ને તો દરવાજો તોડીને અંદર આવી જઈશ. કેમ રવિ, જ્યારે હું પૈસા માંગુ ત્યારે આપી દઈશ આપી દઈશ એવું બોલે છે, અત્યાર સુધી એક સિક્કો પણ નથી આપ્યો. તું પૈસા આપીશ એમ કરીને ઉલ્લુ બનાવે છે. તું મારા વિશે શું વિચારે છે? હે?
એવું નથી રાજેશ, મને કામમાંથી નીકાળ્યો છે. મારી પાસે પૈસા પણ નથી, એટલે જ તે ફોન કર્યો એટલે મેં ના ઉઠાવ્યો.
આ કંઈ મારો પ્રોબ્લેમ નથી, મારે તો પૈસા જોઈએ. જઈને લઈ આવ.
ના રાજેશ, હું જલ્દી તારા પૈસા પાછા આપી દઈશ.
શું રે, મારા પૈસા લઈને સારી મજાક કરી ઘરમાં એશ કરે છે. મારા પૈસા લેવા માટે તારો પીછો કરું કે? અરે પૈસા પાછા ના આપવાના હોય તો લે છે કેમ? જો તું પૈસા પાછા ના આપી શકતો હોય તો પૈસાના બદલામાં તારી વાઈફને કોઈની સાથે.
એય, શું બકે છે? મારી વાઈફ વિશે બોલે છે?
હે, અવાજ નીચે. મારા પૈસા લઈને મારી ઉપર હાથ ઉઠાવે છે? પૈસા નીકાળ.
પૈસા નથી રાજેશ. બે મહિનાનો સમય આપ, હું તને પૈસા આપી દઈશ યાર. સારું, એક મહિનાનો ટાઈમ આપું છું. પછી જો પૈસા ના આપ્યા તો હું તને જીવતો નહીં છોડું. હમ, સારું.